તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું આપણે મોબાઈલમાં એલાર્મ સેટ કઈ રીતે કરવો. મિત્રો, સવારે વહેલું ઉઠવાનું હોય, આપણે ક્યાંય જવાનું હોય અને એલાર્મ સેટ કરવો હોય તો એ કઈ રીતે કરવાનો એ જાણીશું. મિત્રો, દરેક કંપનીમાં ફોનમાં અલગ અલગ સિસ્ટમ હોઈ શકે, અલગ અલગ નામથી હોઈ શકે છે, પણ જે સ્ટેપ છે એ સેમ જ રહેવાના છે. બધી કંપનીમાં સ્ટેપ ઓલમોસ્ટ સેમ જ રહેવાના છે. તો મિત્રો, ખાસ વિડીયોમાં બન્યા રહેજો, તો અંત સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ ઓન કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો છે ને, બધાના ફોનમાં એક એપ્લિકેશન હશે ઘડિયાળ નામની, અથવા તો તમે લોગોથી વર્તી શકો છો. ઘડિયાળ દોરેલી હોય આવી રીતે, જસ્ટ એની ઉપર ક્લિક કરતા છે, એટલે એની ઉપર ક્લિક કરશો ને એટલે અહીંયા તમને અલગ અલગ ઓપ્શન મળશે. સ્ટોપ વોચનો, વિશ્વ ઘડિયાળનો, ટાઈમરનો, આવી રીતે મળશે અલગ અલગ ઓપ્શન. જોઈ શકો છો, અલગ અલગ ઓપ્શન મળી જશે તમને. તો અત્યારે તમારે શું કરવાનું, એક અલાર્મ ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે એલાર્મ મળી જશે. તમે અહીંથી ગમે એટલા પ્લસ પ્લસ કરીને ગમે એટલા એડ કરી શકો છો. હવે તમારે જો એડ કરવો હોય તો અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું, એટલે તમારે સામે આ રીતે આવી જશે. હવે આમાં શું કરવાનું, તમારે કેટલા વાગે ઉઠવાનું છે એનો ટાઈમ તમારે અહીં લખવાનો છે. તો જો ટાઈમ તમારે અહીં લખી લેવાનો છે. તો ટાઈમ તો મારો આ જ છે, મારો બરોબર એટલા વાગે ઉઠવાનું છે. હવે વાત રહી નીચે ઓપ્શન છે વારનો. જો અલગ અલગ વારના પહેલા અક્ષર લખેલ છે, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. તો તમારે કયા વારે સેટ કરવાનો છે, કયા વારે તમારે અલાર્મ વગાડવાનો છે એ તમારે સેટ કરવાનું છે. તો હું દાખલા તરીકે સોમવાર લગાડું તો જોઈ શકો છો ત્યારે આવી ગયું પ્રત્યેક સોમવાર, એટલે કે આ અલાર્મ સોમવારે વાગશે. અથવા તમે અહીંથી કેન્સલ કરી દેશો ને તો એક જ દિવસ પૂરતી, કાલે એક દિવસ ચાલશે, અને સોમવારે એડ કરી દેશો એટલે દર સોમવારે વાગશે. અને આમાંથી બધા એક એક કરી એડ કરી દેશો તો જોઈ શકો છો આવી ગયું છે દરરોજ, એટલે હવે દરરોજ 6 વાગે અલાર્મ વાગી જશે. હવે નીચે ઓપ્શન છે એલાર્મ ધ્વનિ, તો એની ઉપર ક્લિક કરી તમે રિંગટોન સેટ કરી શકો છો કે તમારે કઈ રિંગટોન વગાડવાની છે, શું કરવાનું છે. એ સિવાય છે એલાર્મનું બેકગ્રાઉન્ડ પણ અહીંથી ચેન્જ કરી શકો છો. તમે જોઈ શકો છો એલાર્મ બેકગ્રાઉન્ડને તમે અહીંથી એડજસ્ટ કરી શકો છો તમારી રીતના. તો એ બધું અત્યારે આપણે નથી કરવું, એટલે આપણે કેન્સલ કરી દઈએ બધું. ત્યારબાદ સેવ કરવા માટે સેવ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારો એલાર્મ છે એ સેટ થઈ જશે. તો હવે 6 વાગે અલાર્મ વાગી જશે અને તમે એને ઉઠાડી દેશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.